ગુજરાતી સિનેમામાં એક નવો વળાંક જોવા મળી રહ્યો છે. હાલમાં અમદાવાદ ખાતે યોજાયેલી એક પ્રેસ કોન્ફરન્સમાં મર્ડર મિસ્ટ્રી બ્લેક બર્થડે ફિલ્મનો ટ્રેલર લોન્ચ કરવામાં આવ્યો.
ગુજરાતી સિનેમામાં નવો વળાંક લાવવા માટે સ્ટુડિયો અરવા પ્રોડક્શન પ્રસ્તુત ફિલ્મ બ્લેક બર્થડેનું દમદાર ટ્રેલર અમદાવાદ ખાતે આયોજિત એક પ્રેસ કોન્ફરન્સમાં લોન્ચ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ફિલ્મના મુખ્ય કલાકારો આર્જવ ત્રિવેદી, યોગિતા પટેલ, ચેતન દૈયા, જીતેન્દ્ર ઠક્કર, ધ્રુવી સોની, સ્મિત જોશી, મગન લોહાર, કલ્પેશ પટેલ, ગૌરાંગ જેડી ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આ હાઈ વોલ્ટેજ થ્રિલર ડ્રામાનું દિગ્દર્શન બ્રિજેશ બૌદ્ધ અને શાહિદ અલી દ્વારા કરવામાં આવ્યું છે, તો સાહિલ પટેલ અને વિશાલ પ્રજાપતિએ આ ફિલ્મને પ્રોડ્યુસ કરી છે. ઉલ્લેખનીય છે કે તેર ફેબ્રુઆરી બે હજાર છવ્વીસના રોજ આ ફિલ્મ રિલીઝ થઈ રહી છે. ટ્રેલર લોન્ચ દરમિયાન ફિલ્મના નિર્માતા અને દિગ્દર્શકોએ જણાવ્યું હતું કે બ્લેક બર્થડે એ એક એવી રહસ્યમયી વાર્તા છે જે દર્શકોને અંત સુધી જકડી રાખશે. સ્ટુડિયો અરવા પ્રોડક્શનના બેનર હેઠળ બનેલી આ ફિલ્મ માત્ર મનોરંજન જ નહીં, પરંતુ એક તદ્દન અલગ પ્રકારનો સિનેમેટિક અનુભવ પૂરો પાડવા માટે તૈયાર છે. આ ફિલ્મની વાર્તા એક જટિલ ત્રિકોણીય પ્રેમ પ્રકરણની આસપાસ વણાયેલી છે, જે એક ભયાનક વળાંક લેતા રહસ્યમય મર્ડર મિસ્ટ્રીમાં ફેરવાઈ જાય છે. ટ્રેલરમાં જોવા મળતું સસ્પેન્સ અને ડાર્ક થીમ દર્શકોને સતત વિચારવા માટે મજબૂર કરે છે. પ્રેમ, ઈર્ષ્યા અને ગુનાના તાણાવાણા સાથે બનેલી બ્લેક બર્થડે ગુજરાતી સિનેમામાં એક નવી જ ઊંચાઈ પ્રસ્થાપિત કરશે તેવો વિશ્વાસ નિર્માતાઓએ વ્યક્ત કર્યો હતો. તેર ફેબ્રુઆરી બે હજાર છવ્વીસના રોજ આ ફિલ્મ સિનેમાઘરોમાં રિલીઝ થઈ રહી છે.
નમસ્કાર, હું બ્રિજેશ બૌદ્ધ અને આપે કહ્યું એ પ્રમાણે as a writer, as a director મારી આ ફર્સ્ટ ફિલ્મ છે. પણ ડિરેક્શન મારા માટે નવું નથી, કારણ કે હું આ ફિલ્ડની અંદર સત્તર વર્ષથી કામ કરી રહ્યો છું. ચાલીસથી વધારે કમર્શિયલ નાટકો મેં કર્યા છે અને સિરિયલ્સ પણ કરી છે અને ફિલ્મો પણ કરી છે as an actor, as an assistant director. એટલે સબ્જેક્ટ જે છે ડિરેક્શન કરવાનો એ નવો નથી, પણ એઝ અ ડિરેક્ટર જે એક ડેઝિગ્નેશન કહેવાય કે આખું યુનિટ તમારા એક અવાજ પર કામ કરતું હોય, એ ડેઝિગ્નેશન પર હું પહેલી વાર આ ફિલ્મ કરી રહ્યો છું, એટલે એનો બહુ જ આનંદ છે. જેણે પણ આ ફિલ્મ મને પૂરી કરવા માટે જેણે સપોર્ટ કર્યો છે, ખાસ કરીને મારા પ્રોડ્યુસર્સ, મારી વાઈફ યોગિતા અને મારા કો એક્ટર્સ, એ બધાએ બહુ જ સરસ રીતે મને સપોર્ટ કર્યો છે. અને આ ફિલ્મ અમે લોકોએ વિચાર્યું હતું કે પચીસ દિવસની અંદર કે ત્રીસ દિવસમાં કમ્પ્લીટ કરી દીધું, તો એ જે અમે જેટલા દિવસ વિચાર્યા હતા એનાથી ઓછા દિવસમાં અમે આ ફિલ્મ કમ્પ્લીટ કરી હતી. એટલે એનો પણ આનંદ છે કે ફર્સ્ટ ફિલ્મ હતી તેમ છતાં અમે સમયસર આ ફિલ્મ શૂટ કરી શક્યા અને ફિલ્મ શૂટ પણ બહુ જ સરસ થઈ છે, ફિલ્મ બની પણ સરસ છે. ટાઇટલ એનું અત્યાર સુધી મને જેટલા લોકો મળે છે બધાએ કહ્યું છે કે બ્લેક બર્થડે એવું ટાઇટલ તમને ક્યાંથી મગજમાં આવ્યું એમ.
પણ આ ફિલ્મની અંદર જન્મદિવસની ઘટના છે, જન્મદિવસની વાત છે, પણ એ સેલિબ્રેશનવાળી વાત નથી, એ કોઈનો જન્મદિવસ આવો ના હોય એવી વાત છે. એટલા માટે અમે એને હેપી બર્થડે નહીં પણ બ્લેક બર્થડે ટાઇટલ આપ્યું. અને કલાકારોની વાત કરું તો આ ફિલ્મમાં જીતેન્દ્ર ઠક્કર, આર્જવ ત્રિવેદી, યોગિતા પટેલ, ધ્રુવી સોની, સ્મિત જોશી, આકાંક્ષા પંચાલ સાથે ઘણા બધા, નીલા પટેલ, એવા ઘણા બધા એક્ટર્સ જે આ ફિલ્મની અંદર પાર્ટ છે, એમને એક્ટિંગ કરી છે આ ફિલ્મની અંદર. કલાકારો સાથે મને નવું એટલા માટે ના લાગ્યું કેમ કે બધા કલાકારો સાથે હું ઘણું બધું કામ કરી ચૂક્યો છું, એટલે નર્વસનેસ હતી, પણ એ ડિરેક્ટર તરીકેની હતી, માણસ તરીકે નહીં, કેમ કે એમની સાથે કામ મેં ઘણું કર્યું છે.
તો સર, જ્યારે તમે ઓલરેડી કહ્યું છે કે યોગિતા પટેલ પણ આ તમારી ફિલ્મમાં છે અને એ પણ લીડ રોલમાં છે, તો તમે એમના ડિરેક્શન ફોલો કર્યા છે કે પછી ડિરેક્શન એમણે આપી છે સેટ પર કે ઘરમાં?
ઓફકોર્સ હવે એક પત્ની છે એટલે એમના ડિરેક્શન ફોલો કરવાના જ હોય, પણ એ ઘરે, સેટ પર નહીં. સેટ પર મારું જ મગજ કામ કરવું જોઈએ, કેમ કે કેવું છે કે ડિરેક્શન એક એવી વસ્તુ છે ને કે એ ચાર જણ સાથે મળીને કરે કે ચાર અલગ અલગ લોકો મળીને કરે ને તો એ પ્રોપર ના જ થાય. પણ અમે ડ્યુઓ અમારો હતો આ ડિરેક્શનની અંદર, જેમ કે શાહિદ અલી અને હું, અમે બંને આ ફિલ્મ ડિરેક્ટ કરી છે. આ ફિલ્મ જ્યારે અમે શૂટ કર્યું એ પહેલાં એક એક સીન અમે લોકો સાથે મળીને ભજવ્યા છે અને પછી આ ફિલ્મ અમે લોકોએ લખી હતી. એટલે અમે બંને ડિરેક્ટર એવા હતા, કોઈ કહે ને કે બે ડિરેક્ટર હોય એટલે ક્યાંક ને ક્યાંક ડિસ્પ્યુટ થાય કે બંનેના વિચારો ના મળતા હોય, પણ આ ફિલ્મના રાઇટર પણ અમે છીએ અને અમે જ બંને રાઇટર છીએ આ ફિલ્મના. એટલે જ્યારે આ ફિલ્મ લખાતી હતી ત્યારથી જ નક્કી હતું કે આ ફિલ્મનું શૂટ કેવી રીતે કરવું, કયા એંગલથી આપણે શોટ લઈશું, કેવી રીતે લઈશું, કયા કયા લોકેશન પર લઈશું, બધું જ પહેલેથી ફિક્સ હતું. એટલે શૂટ કરતી વખતે કોઈ જ અમારે ડિસ્પ્યુટ થયા જ નથી અને ફિલ્મ બહુ સરસ રીતે શૂટ થઈ છે.
તો જ્યારે તમે કહ્યું કે શૂટ કરતી વખતે કોઈ ડિસ્પ્યુટ નથી થયા, તો લોકેશન શોધવામાં એવી કઈ વાર લાગી કે યાર આ અનુકૂળ નથી આવતું?
યસ યસ ઓફકોર્સ, લોકેશનમાં અમારે એવું થયેલું કે પહેલાં મેજર પાર્ટ કોલેજ છે, તો જ્યારે કોલેજ અમે જોવા ગયા, એ કોલેજ અમે ફાઇનલ કરી અને એ કોલેજ ફાઇનલ કર્યા પછી અમે કોલેજના સીન લખ્યા કે એની કેન્ટીન અહીંયા છે, કોલેજનો ક્લાસરૂમ અહીંયા છે, આવી રીતે છે, આ ડિરેક્શનમાં છે, એનો દરવાજો આ ડિરેક્શનમાં છે. તો એ બધું ધ્યાનમાં રાખી પછી અમે સ્ક્રિપ્ટ લખી હતી અને શૂટના દસ દિવસ પહેલાં અમને ખબર પડી કે એ લોકેશન આપણને નથી મળી રહ્યું. તો હવે ચેલેન્જ એ હતું કે એવું સેમ લોકેશન શોધવું, પણ અમને એ લોકેશન સારું મળી ગયું. થોડા ઘણા ચેન્જીસ હતા એની અંદર, પણ સરસ લોકેશન, એનાથી પણ સારું લોકેશન મળ્યું અને આ ફિલ્મની જે કોલેજનું શૂટ છે એ બહુ સરસ રીતે થયું.
એક લાસ્ટ મેસેજ દર્શકોને કે તમે આ ફિલ્મ કેમ જોવી જોઈએ થિયેટરમાં?
આ ફિલ્મ કેમ જોવી જોઈએ? આ ફિલ્મ એટલા માટે જોવી જોઈએ કે આ ફિલ્મની અંદર અમે યુથ અને આપણા સમાજને એવો સંદેશો આપવા માંગીએ છીએ કે કોઈ પણ ડિસિઝન આપણે એવું માની લઈએ છીએ કે હું એટલે હું જે કહું એ સાચું જ હોય અને હું જે કરું એ સાચું જ હોય, પણ એવું નથી હોતું. કોઈ પણ ડિસિઝન લેતી વખતે મગજમાં ગુસ્સો હોય કે દસ જગ્યાએ તમારું મગજ કામ કરતું હોય અને એ ડિસિઝન લેવામાં આવે ને, તો એ ડિસિઝન ક્યારે એ સારું હોતું જ નથી. અને એવી જ વાત આ ફિલ્મની અંદર છે કે કોઈ વ્યક્તિ જ્યારે ડિસિઝન લે છે અને ગુસ્સામાં એ ડિસિઝન લીધેલું હોય છે, એના કારણે આખી ઘટના ઘટે છે. એટલે આ યુથ માટે બહુ સરસ મેસેજ આપતી ફિલ્મ છે અને સમાજ માટે પણ એક સરસ મેસેજ આપે છે કે આપણો સમાજ છે ને બધી વસ્તુને સ્વીકારતો નથી. તો એ પણ આ એક સમાજને મેસેજ છે કે ક્યારેય કોઈ વસ્તુ ખરાબ નથી હોતું, બસ એને લોકો સામે કેવી રીતે પ્રેઝન્ટ કરવું એ જરૂરી હોય છે. તો એટલા માટે હું આ લોકોને વિનંતી કરીશ કે આ ફિલ્મ જરૂરથી જોશો.
ક્યાં ને ક્યારે?
આ ફિલ્મ રિલીઝ થઈ રહી છે તેર ફેબ્રુઆરી બે હજાર છવ્વીસ અમદાવાદની અંદર અને ગુજરાતના તમામ સિટીઝની અંદર અને નાના નાના સેન્ટરમાં પણ અમે રિલીઝ કરી રહ્યા છીએ, સાથે મુંબઈ પણ આ ફિલ્મ અમે લોકો રિલીઝ કરી રહ્યા છે. તો ગુજરાત અને મુંબઈ બંને જગ્યાએ ફિલ્મ રિલીઝ થવાની છે તેર ફેબ્રુઆરી બે હજાર છવ્વીસ. તો પ્લીઝ આ ફિલ્મ જોવાનું ચૂકશો નહીં.
અનુભવ તો બહુ જ સરસ રહ્યો, પણ અનુભવની સાથે સાથે એક બહુ જ મોટી જવાબદારી હતી કે પોતાનું પ્રોડક્શન હાઉસ હોય, હસબન્ડ ડિરેક્ટર હોય, ત્યારે અનુભવ લેવા જઈએ કે જવાબદારી સાચવવી, એ બેની વચ્ચે થોડી હરીફાઈ ચાલતી હોય છે. પણ અનુભવ બહુ જ સારો રહ્યો કે કારણ કે પોતાના હસબન્ડ જ્યારે ડિરેક્શન કરાવતા હોય તમારી સાથે, ત્યારે એ જે ખુશી છે, જે આનંદ છે, જે એક્સાઇટમેન્ટ છે, એ કંઈક અલગ જ હોય છે. અને અમારા પ્રોડક્શનની આ ફર્સ્ટ ફિલ્મ છે, એટલે બહુ જ મજા આવી. બહુ જ બધી ઘણી બધી વસ્તુઓ છે જે કહેવા જેવું છે, પણ હમણાં સમય નથી, પણ મજા આવી.
મેમ, કેરેક્ટરની અંદર જે ખાસ પાત્રમાં તમને ક્યાં એવું લાગ્યું હોય એના વિશે જણાવશો કે જ્યાં તમે અટવાયા અને આજે ત્રિવેણી સંગમ, નવા જૂના અને બધા સાથે હતા, તો તમને એવું લાગ્યું કે ના, આ જગ્યાએ મારે ક્યાં કર્યું, એવું કોઈ ખાસ મોમેન્ટ તમે શેર કરો?
યસ યસ હા, એક સીન હતો મારો જ્યાં મને એવું કહેવામાં આવ્યું કે રાજેશ ખન્ના જેવું કેરેક્ટર તમારે પ્લે કરવાનું છે. ત્યારે મેં દરેક કલાકારો સાથે ચર્ચા કરી કે કેવી રીતે કરી શકાય આને. બધાએ મને બહુ જ હેલ્પ કરી છે ડિરેક્શનમાં, પણ શાહિદભાઈએ મને સ્પેશિયલી એ વસ્તુ શીખવાડ્યું કે તમે આવી રીતે આ બોડી લેંગ્વેજ કરશો તો મજા આવશે. મને એ સીન કરવાની બહુ મજા આવી.
બહુ સરળ વ્યક્તિત્વ ધરાવતો એક માણસ છે, બહુ સીધો સાધો માણસ છે, કોલેજના સ્ટુડન્ટ્સ જે હોય છે એ પ્રકારનો એક માણસ છે. એની લાઈફમાં અચાનક એક એવી ઘટના બને છે કે જે ધારી નથી, એને ક્યારે વિચાર્યું નહોતું. એ પ્રકારની ધારણા વિરુદ્ધની ઘટના તમારા જીવનમાં જ્યારે બને ત્યારે તમે કેવી રીતે જીવનને આગળ વધારો છો, એવું જીવન જીવતો ને એ પ્રકારની વાર્તામાં ભાગ ભજવતું પાત્ર એટલે આ મારું પાત્ર બ્લેક બર્થડેની અંદર તમને જોવા મળશે. તેરમી ફેબ્રુઆરીએ જોવાનું ભૂલતા.
અલગ અલગ પાત્રોમાં માનો છો, અ, શું કહેશો એના વિશે?
અલગ અલગ પાત્રમાં એટલા માટે માનું છું કે મેં એક્ટર બનવાનું ચૂઝ જ એટલા માટે કરેલું કદાચ કે દરેક પ્રકારના સબ્જેક્ટ ઓરિએન્ટેડ વાતો કે પછી દરેક પ્રકારની ફિલ્ડમાં આગળ વધતા માણસો, જર્નાલિસ્ટ હોય તમારા જેવા કે પછી ડૉક્ટર્સ હોય કે એડવોકેટ હોય, આ બધા જ પ્રકારને એક સાથે જીવવું હોય તો મને એવું લાગે છે કે એક્ટર બની જાઓ, તમે બધું એક સાથે જીવી શકો છો. પણ હા, એના માટે રિસર્ચ પણ એટલું જરૂરી છે કે સાચું તમે પીરસો, ખોટું નહીં. તો એટલા માટે થઈને હું મારી લાઈફમાં એવું નક્કી કરીને બેઠો છું કે જેટલા બને એવા અલગ અલગ પાત્રો ભજવીશ, પ્રયત્ન કરીશ.